ભારે વરસાદને લઈને અમરેલી વહીવટી તંત્ર એલર્ટ થયું છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ઉચૈયા ગામમાં ખેતરોમાં પાણી ભરાયા હતા. ખેતરોમાં ફસાયેલા મહિલાઓ, બાળકો સહિત આશરે 50 લોકોનું સુરક્ષિત રેસ્ક્યુ કરાયું હતું. પીપાવાવ મરીન પોલીસની ટીમ તથા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સાથે મળી તમામનું રેસ્ક્યુ કરી સલામત જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. આગાહીના પગલે અમરેલી જિલ્લા ફાયર વિભાગ સહિતની ટીમો એલર્ટ મોડ ઉપર રખાયા હતા. જે તમામ બાબતે અમરેલી કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે જાણકારી આપી હતી.
આજે સવારે રાજુલા તાલુકામાં 2 કલાકની અંદર 6 ઇંચ જેટલા વરસાદ પડ્યા, જેમાં તંત્ર પાસે ત્રણ જગ્યાથી રેસ્ક્યુ કોલ આવ્યા. એ ત્રણ જગ્યા ઉચૈયા ગામ, ધારાનેસડી અને ભદ્દાદર. એ ત્રણ જગ્યામાંથી 50થી 100 લોકો ફસાયા હતા, જેને તંત્ર દ્વારા પોલીસ અને ફાયર બ્રિગેડની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને આ લોકોને અત્યારે સ્કૂલોમાં રાખવામાં આવ્યા છે અને Food પેકેટ પણ વિતરણ કરવામાં આવી રહ્યા છે.
સર, હજુ વરસાદી માહોલ છે, શું તૈયારીઓ છે?
વરસાદી માહોલના લીધે બધી જગ્યા તંત્ર એલર્ટ છે. પોલીસ અને ફાયરની ટીમે રાજુલા તાલુકામાં સ્ટેશન છે અને અગર કોઈ પણ રેસ્ક્યુ કોલ આવશે તો તંત્ર પૂરી તરીકેથી એના માટે તૈયાર છે.
અમરેલી જિલ્લામાં કેટલી જગ્યાએ રેસ્ક્યુ છે રાજુલા સિવાય?
અમરેલી જિલ્લામાં નથી, ફક્ત રાજુલા તાલુકામાં ત્રણ જગ્યાએ રેસ્ક્યુ થયા છે.
ડીડી વરુ, Divyang News, Amreli.